નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાની તમામ શાળાના પ્રમુખશ્રી, ટ્રસ્ટી મંડળના સભ્યો, આચાર્યશ્રી, શિક્ષકગણ, ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી મિત્રો, વર્લ્ડ ભરૂચી વોરા ફેડરેશન અને the United Muslim Association Bharuch દ્વારા આ વર્ષે ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહમાં ઉત્તીર્ણ થયેલ તમામ વિદ્યાર્થીઓ તથા વાલીગણ માટે 26મી મે 2024 રવિવાર સવારે 8:30 કલાકે કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન માટલીવાલા પબ્લિક સ્કૂલ, ભરૂચ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં જીસીએએસ અંગે સ્કોલરશીપ ક્યારે અને કેવી રીતે મળે, ફીની વિગતો, વિદેશમાં અભ્યાસ, કયા કોર્સમાં જોડાવું, કોલેજો વિશેની માહિતી અને પ્રવેશ મેળવવા માટેની સમગ્ર પ્રક્રિયા અંગેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ વધુમાં વધુ સંખ્યામાં જોડાઈને ડબ્લ્યુબીવીએફ એજ્યુકેશન ટીમ દ્વારા યોગ્ય અને નિઃશુલ્ક માર્ગદર્શન આપવામાં આવ્યું. આ માર્ગદર્શન સેમિનારમાં 500થી વધુ લોકોએ ભાગ લીધો. સેમિનારની શરૂઆત તિલાવત કુરાનથી કરવામાં આવી અને સેમિનારના અંતમાં દુઆ કરી સેમિનારને પૂર્ણ કરવામાં આવ્યો. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA news, Bharuch.